આપવામાં આવ્યા છે, જ્યાં કચ્છ, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, અમદાવાદ, આણંદ, મધ્ય ગુજરાતનો પટ્ટો છે, જામનગર છે, રાજકોટ છે, મોરબી છે, બોટાદ છે કે જ્યાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે બનાસકાંઠા, અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ તારીખથી વાત થઈ બાવીસ તારીખ બાદ ત્રેવીસ તારીખની, અને હવે વાત કરીશું ત્રેવીસ તારીખ બાદ ચોવીસ તારીખની વાત કરીએ તો ચોવીસ તારીખે જે વિસ્તારો છે તેમાં એલર્ટ આપવામાં આવે છે, જેમાં રાજકોટ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ કે જ્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી કે જ્યાં ઉત્તર ગુજરાતના પણ અમુક વિસ્તારો છે કે જ્યાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું હોય તેવા આ સમાચાર છે. ત્યારે આ રીતે આગાહી કરવામાં આવી છે કે કયા કયા વિસ્તારોમાં રેડ એલર્ટ અને યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટની તંત્ર દ્વારા આગાહી કરવામાં આવી છે. અને હવે વાત વરસાદ અને હાલાકી. તો રાજ્યમાં મેઘરાજા મહેરબાન થયા છે. રાજ્યમાં મોડી રાતથી જ અનેક જિલ્લાઓમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી અને સુરતમાં ભારે વરસાદ વરસ્યો છે. અરવલ્લીમાં ધોધમાર વરસાદથી ભિલોડાની હાથમતી, બુઢેલી, ઇન્દ્રાસી નદી બંને કાંઠે વહેતી થઈ છે. તો આ તરફ સાબરકાંઠા જિલ્લાના ઈડર, વડાલી અને ખેડબ્રહ્મામાં ભારે મેઘખાંગા થયા છે. જિલ્લામાં ધોધમાર વરસાદ પડવાને કારણે અનેક નદી અને નાળાઓ બંને કાંઠે વહેતા થયા છે. તો બનાસકાંઠામાં પણ મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. બનાસકાંઠાના પાલનપુરમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. તો ભારે વરસાદથી ધાણધાથી પસાર થતી ઉમરદસી નદીમાં ઘોડાપૂર આવ્યું. તો સુરતમાં પણ મેધાવી માહોલ જામ્યો હતો. સુરત શહેરમાં વહેલી સવારથી જ વરસાદના પગલે અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. તો ઉત્તર ગુજરાતમાં વરસાદે જોરદાર બેટિંગ કરી છે. બનાસકાંઠા અને સાબરકાંઠામાં ભારે વરસાદે તારાજી સર્જી છે. વરસાદથી લોકોને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા પંથકમાં પડેલા ભારે વરસાદને કારણે ખેતીને વ્યાપક નુકસાન થયું છે. સાતસોથી વધુ ઘરોમાં મગફળી, કપાસ સહિતના પાકનું વાવેતર જે કરવામાં આવ્યું હતું, પરંતુ ભારે વરસાદને કારણે સંપૂર્ણ ખેતીમાં પાણી ફરી વળ્યું છે. રોધરા, ગલોડિયા પંથકમાં કોસંબી નદીના પાણી ખેતરોમાં ફરી વળતા ખેતરોમાં તારાજી જેવા દ્રશ્યો જોવા મળ્યા. ત્યારે લાખો રૂપિયા ખર્ચીને કરેલી ડ્રીપ ઇરિગેશન તણાઈ ગઈ હતી, તો ખેતરોમાં મોટા પથ્થરો પણ તણાઈ આવી જતા ખેતીને વ્યાપક નુકસાન થયું છે. ખેડબ્રહ્માના રોધરા ગામે પણ વરસાદે તારાજી સર્જી છે.
ધોધમાર વરસાદને કારણે ખેડૂતોની હાલત કફોડી બની છે. લાખોના ખર્ચે ડ્રીપ ઇરિગેશન પાણીમાં પ્રવાહમાં તણાઈ હતી, તો ખેડૂતોએ સરકાર સર્વે કરીને નુકસાનીનું વળતર આપે તેવી માંગ કરી છે. સાબરકાંઠામાં વરસાદને કારણે વૃક્ષ ધરાશયી થતાં હાઈવે બંધ થયો હતો. લાલપુર નજીક મોટું વૃક્ષ ધરાશયી થતાં વાહન ચાલકોને હાલાકી પડી હતી. સ્થાનિક પોલીસ સહિત તંત્ર ઘટના સ્થળે પહોંચીને વૃક્ષ હટાવવાની કામગીરી હાથ ધરી હતી. બનાસકાંઠામાં અમીરગઢ પંથકમાં પણ ભારે પવન સાથે વરસાદ નોંધાયો, જેના કારણે ઇકબાલગઢ એપીએમસીમાં ઢીચણસમા પાણી ભરાયા હતા. હાઈવે ઓથોરિટીની બેદરકારીના કારણે અહીં પાણી ભરાય છે. આ ઉપરાંત ઇકબાલગઢના નાડીવાસમાં લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા હતા. વરસાદી પાણી લોકોના ઘરોમાં ઘૂસી જતા ઘર વખરી પલળી ગઈ હતી. તો બનાસકાંઠા અને સાબરકાંઠામાં પણ વરસાદથી નદી, નાળા અને જળાશયોમાં નવા નીર આવ્યા છે. રોધરા ગામે કોસંબી નદીના ધસમસતા પાણી ગામમાં ફરી વળતા ચારે બાજુ તબાહી મચી છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. નદીના પાણી ગામમાં ફરી વળતા સમગ્ર ગામ બેટમાં ફેરવાયું છે. રાજસ્થાન અને જિલ્લામાં પડેલા ભારે વરસાદ બાદ નદીઓ જીવંત બની છે. ખેડબ્રહ્મામાંથી પસાર થતી હરણાવ નદી બંને કાંઠે વહેવા લાગી, તો ખેડવા ડેમમાંથી પાણી છોડાયા બાદ નદી બે કાંઠે વહી રહી છે. હરણાવ નદીમાં હાલ પૂર જેવી સ્થિતિ જોવા મળી રહી છે. હરણાવ નદી પરનો કોઝવે પણ બંધ કરવામાં આવ્યો છે. બનાસકાંઠા જિલ્લાના ઉપરવાસમાં પણ ભારે વરસાદ નોંધાયો છે. જિલ્લાના બે જળાશયોમાં પાણીની આવક નોંધાઈ છે. દાંતીવાડા જળાશયમાં બે હજાર છસો એક્યાસી ક્યુસેક પાણીની આવક થઈ છે. તો હાલ દાંતીવાડા જળાશયની સપાટી પાંચસો ચોપન પોઈન્ટ છેતાળીસ ફૂટ પર પહોંચી છે. મુક્તેશ્વર જળાશયમાં એક હજાર છસો એકવીસ ક્યુસેક પાણીની આવક થઈ છે. હાલ મુક્તેશ્વર જળાશયની સપાટી છસો પાંત્રીસ પોઈન્ટ શૂન્ય ત્રણ ફૂટ પર પહોંચી છે. દાંતીવાડા જળાશયમાં હજુ પણ વધારે પાણીની આવક થવાની સંભાવના છે. તો બનાસકાંઠાની સીપુ નદીમાં પણ નવા નીર આવ્યા છે. ઉપરવાસમાં ભારે વરસાદને લઈને નવા નીર આવ્યા છે. તો સીપુ નદીમાં નવા નીર આવતા સ્થાનિકોમાં ખુશી જોવા મળી હતી. ઉપરવાસમાં વરસાદને પગલે નદી નાળા જીવંત બન્યા છે. જિલ્લા વહીવટીતંત્રએ નાગરિકોને સતર્ક રહેવાની અપીલ પણ કરી છે. સુરત શહેર બાદ ગ્રામ્ય વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો હતો. સુરત ગ્રામ્યમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસતા ખેતરો જળમગ્ન બન્યા હતા. કીમ, ઓલપાડ, સાયણ, માંગરોળમાં ધોધમાર વરસાદ ખાબક્યો. સુરત જિલ્લામાં વહેલી સવારથી મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી હતી. કાળા ડિબાંગ વાદળો વચ્ચે વરસાદ આવતા વિઝિબિલિટી ઘટી હતી, જેના કારણે વાહન ચાલકો પણ પરેશાન થયા હતા. સુરતમાં પાલ, અડાજણ, ગૌરવપથ, પીપલોદ, ડુમસ રોડ, અઠવા, ઘેડદોડ રોડ વિસ્તારમાં ભારે વરસાદ વરસતા અનેક વિસ્તારો જળમગ્ન બન્યા. વેડરોડ વિસ્તારમાં પાણી ભરાતા સ્થાનિક લોકો પ્રભાવિત થયા હતા. સુરત સહિત ગ્રામ્યમાં પણ મેઘરાજાએ ધુઆધાર બેટિંગ કરી છે. ધોધમાર વરસાદથી ખેતરો બેટમાં ફેરવાઈ ગયા હતા. વરસાદને કારણે સુરત ગ્રામ્યમાં ખેતરો પાણીથી તરબોળ બન્યા છે, તો ખેતરોમાં પાક પાણીમાં ડૂબી ગયાની સ્થિતિ સર્જાઈ છે. સુરત ગ્રામ્યમાં વરસાદ મતદારો માટે પણ આફતરૂપ બન્યો હતો. વરસાદને કારણે અનેક મતદારો મુશ્કેલીમાં મુકાયા હતા. મતદારોને મતદાન મથક ખાતે પહોંચવામાં હાલાકી થઈ હતી. માંગરોળની સત્તર ગ્રામ પંચાયતની પેટા ચૂંટણીના મતદાનમાં પણ વરસાદનું વિઘ્ન આવ્યું હતું.
તો અમરેલી શહેર તથા ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ વરસી રહ્યો છે. વહેલી સવારથી જ મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. બે દિવસના વિરામ બાદ મેઘરાજાની એન્ટ્રી ધમાકેદાર થઈ છે. અમરેલી બાયપાસ અને આસપાસના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. ખેડૂતોના પાકને જીવતદાન મળ્યું છે અને ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છે. અમરેલીના સાવરકુંડલા શહેર તથા ગ્રામ્ય વિસ્તારમાં પાંચ દિવસના વિરામ બાદ મેઘરાજાની ફરી એન્ટ્રી થઈ છે. સવારથી જ સાવરકુંડલા પંથકમાં વરસાદી માહોલ જામ્યો છે. કાના તળાવ, બાઢડા, ચરખડિયા, ભમોદરા, સિમરન સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ ખાબક્યો. બીજી તરફ વાવણી લાયક વરસાદ પડતા ધરતીપુત્રોમાં પણ ખુશીનો માહોલ છે. ગ્રામ્ય પંથકમાં ખેડૂતોએ કપાસની વાવણી શરૂ કરી દીધી છે. અમરેલીના ધારી પંથકમાં મેઘરાજાની પધરામણી થઈ. ધારી સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ નોંધાયો. અમરેલી જિલ્લાના લાઠીમાં મેઘરાજાનું આગમન થયું હતું. તો લાઠી અને ગ્રામ્ય પંથકમાં વરસાદી માહોલ જામ્યો હતો. લાઠીના રામપર, તાજપર સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ થયો. વાવણી બાદના વરસાદથી ખેડૂતો પણ ખુશખુશાલ જોવા મળ્યા. તો ભાવનગરમાં ચોમાસાની શરૂઆતમાં જ મેઘરાજાએ તેનું રૌદ્ર રૂપ બતાડ્યું છે. સાંભેલાધાર વરસાદથી ભાવનગરના ભાલ પ્રદેશને ભયાનક પૂરની સ્થિતિ સર્જાઈ. સતત પડેલા વરસાદથી હજુ પણ ભાલ પ્રદેશમાં જળબંબાકારની સ્થિતિ છે. ભાલ પંથકમાં વરસાદ રહી ગયા બાદ પણ પૂરના પાણી ઓસર્યા નથી. ભાલ પંથકમાં માનવ સર્જિત પૂર આવ્યું હોવાના ડ્રોન વીડિયો સામે આવ્યા છે. માનવ સર્જિત પૂર ગામો પાણીમાં તરબોળ થઈ ગયા છે. તો ખેતરોમાં પણ જાણે કે ખેતરો બેટમાં ફેરવાયા હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. મીઠાના અગરોના માલિકો પણ દ્વારા ગેરકાયદેસર પાળા બાંધવામાં આવતા હોવાથી કુદરતી પાણીના નિકાલને અવરોધ ઊભો થઈ રહ્યો છે, જેના લીધે વરસાદના પાણી ગામોમાં ફરી વળતા અનેક ગામો બેટમાં ફેરવાઈ ગયા. પૂરમાં સૌથી વધુ અસરગ્રસ્ત ગામોમાં પાડિયાદ, દેવળિયા, માઢિયા, સવાઈનગર, સનેશ, ખેતા, ખાટલી, કાળા તળાવ જેવા ગામો માનવસર્જિત પૂરમાં બરબાદ થઈ ગયા. ભાવનગર પ્રશાસને ગેરકાયદેસર ચલાવતા મીઠાના અગરોના માલિકો સામે છેલ્લા દસ વર્ષથી કોઈ પગલાં ભર્યા ન હતા. અંતે જ્યારે ગામો બેટમાં ફેરવાઈ ગયા ત્યારબાદ ભાવનગરનું પ્રશાસન જાગ્યું અને ગેરકાયદેસર અવરોધોને દૂર કરવા લાગી પડ્યા. તો અમરેલી જિલ્લામાં પ્રથમ વરસાદે જ કહેર વર્તાવ્યો અને ખેતર, ચેકડેમ, મકાનો બધું જ ધોવાઈ ગયું અને જગતના તાતને માથે હાથ દઈને રોવાનો વારો આવ્યો. તો ગ્રામજનોની હાલત પણ છે કપરી. અમરેલીથી જોઈએ અમારો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ.
જ્યાં જુઓ ત્યાં તબાહીના દ્રશ્યો. અમરેલી જિલ્લામાં મેઘરાજા એવા કોપાયમાન થયા કે ચારે બાજુ ઘોડાપૂર આવી અનેક ચેકડેમ ધોવાઈ ગયા. ખેતરો અને રોડ રસ્તાની હાલત એવી છે કે જાણે વરસાદ નહીં પણ આકાશમાંથી આફત વરસતી હોય. તેમાં પણ વડેરા અને રંગપુર ગામની હાલત સૌથી ખરાબ છે.
સોળ અને સત્તર જૂને અમરેલી જિલ્લામાં બારે મેઘ ખાંગા થયા અને મેહુલિયાએ અનેક ગામોમાં વિનાશ વેર્યો. ટીવી થર્ટીન ગુજરાતીની ટીમ અમરેલીના રંગપુર અને વડેરા ગામે પહોંચી, જ્યાં ગ્રામજનોનું કહેવું છે કે અહીંયા પંદરથી વીસ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો અને વરસાદ પોતાની સાથે ગામની ખુશીઓ પણ લઈ ગયો.
તો ધોવાણ જમીનનું બહુ થયું છે, બરોબર. રોડ રસ્તાની તો કોઈ વાત જ જવા દો, જમીન એટલી ધોવાઈ ગઈ છે કે હવે વાવેતર બીજું કરવું પડશે, કેમ કે બિયારણ બધું પૂરું જ થઈ ગયું છે એમ. અત્યારે તમે જોવો તો અત્યારે આ જો આ જોવો તો તમને ખ્યાલ આવી જાય કે કેવો વરસાદ. હવે રોડ તમે જોવો તો આ દસ ફૂટ ઊંચો છે, તો દસ ફૂટનું પાણી ટપી ગયું તો જમીન કેટલી ધોવાણી હોય.
તો ખેડૂતોની તો તમામ આશાઓ પર પાણી ફરી વળ્યા છે. વરસાદ પહેલા જગતના તાતે કેટલીક આશાઓ સાથે વાવણી કરી હતી અને આશા હતી કે આ વખતે તો સારો પાક આવશે, પરંતુ અહીંયા તો પાણી જ ફરી વળ્યું.
મારે સાડા નવ વીઘા જમીન બંજર બની ગઈ, આખી નદી બની ગઈ, કરાળ માટી બધી વહી ગઈ. કપાસ વાવેલો તો એ વયો ગયો. બારસો ફેરા મેં ધૂળ નાખી હતી માટી બહારથી લાવી, એ વહી ગઈ. ફરતો પાળો મેં બનાવ્યો હતો પંદરસો ફેરાનો, એ વયો ગયો.
અમરેલી જિલ્લા પંચાયતે કહ્યું કે રોડ રસ્તાઓ તેમજ ખેતરોના નુકસાન અંગે સરકારમાં રજૂઆત કરી છે અને તાત્કાલિક અસરથી અસરગ્રસ્તોને મદદ પહોંચાડવા પ્રયાસ કરાશે.
પંદરેક ઇંચ જેટલો વરસાદ પડી ગયેલો છે ત્રણ કલાકના ટૂંકા ગાળામાં. એને હિસાબે જે ચેક ડેમો બનાવેલા હતા એ ચેક ડેમો બધા ધોવાઈ ગયા છે, જેના હિસાબે જે પાણીનો ખેતી માટે અને પીવાના પાણી માટેનો જે સંગ્રહનો જથ્થો ભેગો થતો હતો એ આ વર્ષે થવાની શક્યતા ઓછી છે, જેનાથી પાણીનું પણ નુકસાન થયેલું છે. ખાસ કરીને જે ખેડૂતોને ખેતીની જમીન છે, એ આટલા બધા વરસાદની હિસાબે ખેતીની જમીનમાં લગભગ એસી પચાસ સાઠ સિત્તેર ટકા જમીનોમાં નુકસાન થયેલું છે.
અમરેલી જિલ્લાની અંદર જે સોળ અને સત્તર તારીખે જે વરસાદ આવ્યો છે, આ વરસાદ સાંભેલા ધાર વરસાદ પડ્યો છે. ત્યારે આપણે અમરેલી તાલુકાનું જે વડેરા ગામ છે એ ગામની જ આ સ્થિતિ હું બતાવું કે જે અહીંયા બાંધેલા જે બંધારાઓ છે અને એ બંધારાઓ એટલે કે ચેક ડેમ, ચેક ડેમની સાઈડ.
શકે. Paresh Parmar, thirteen Gujarati, Amreli.
તો અંબાજી દાંતા પંથકમાં પડેલા ભારે વરસાદને પગલે ખેડૂતોના પાકને મોટી નુકસાની તો થઈ છે જ, પણ સાથે સાથે હાઈવે માર્ગ ઉપર ભૂસ્ખલન થતાં હાઈવે માર્ગ પણ અવરોધાયા છે. મોડી રાત્રે પડેલા વરસાદને પગલે દાંતાથી ખેરાલુ જવાના માર્ગ ઉપર ભારે ભૂસ્ખલન થતાં આખો પહાડ જાણે કે રોડ પર તૂટી પડ્યો હોય તેવી પરિસ્થિતિ જોવા મળી હતી. આ પહાડ તૂટી પડતા બસો મીટર જેટલા વિસ્તારમાં માટી અને પથ્થરો ફેલાયા હતા, જેને કારણે ચાર માર્ગીય રસ્તાનો એક તરફી રસ્તો બંધ થઈ જવા પામ્યો હતો અને આ રસ્તો બંધ થતાં અનેક વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો અને આવા ભૂસ્ખલનને લઈને અકસ્માતનો પણ સતત ભય વાહન ચાલકોમાં જોવા મળતો હોય છે. જોકે આખો પહાડ હાઈવે માર્ગ પર તૂટી પડતા વાહનોની અવરજવર ન હોવાથી મોટી ખુવારી થતાં અટકી છે અને હાલમાં આરએનબી વિભાગ દ્વારા પથ્થરો અને માટીના કારણે બંધ થયેલો માર્ગ ચાલુ કરવા ચારથી પાંચ જેસીબી, ડમ્પર અને ટ્રેક્ટરની મદદથી પથ્થરોનો કાટમાળ ખસેડવાની કામગીરી હાથ ધરાઈ છે.
આંબાગાડા રોડ ઉપર જે દાંતા આંબાગાડા રોડ ઉપર લેન્ડ સ્લાઇડિંગ થયું છે, જેના કારણે એક રસ્તો બ્લોક થયો છે, જેના અમે આરએમબી દ્વારા રોડ તાત્કાલિક આવી અને પાંચ જેસીબી દ્વારા રસ્તો ખુલ્લો કરવાનો પ્રયાસ ચાલુ છે, જે થોડી વારમાં થઈ જશે ખુલ્લો અને ભવિષ્યમાં ના થાય એના માટે અમે પ્રોટેક્શન ફોલો કરવાનું કરીએ છીએ.
અને હવે જય જગન્નાથ.
જય રણ છોડ, જય રણ છોડ, માખણ ચોર.
તો સરસપુર રણછોડરાય મંદિરમાં મામેરા દર્શનનું કરાયું આયોજન. નાથના લાખણીના દર્શન કરવા માનવ મહેરામણ ઉમટી પડ્યું.